ઓહોહો, ધોમ તડકો છે હો, હાવ માથું ફાડી નાખે એવો. તમને કહું, એ એક તો આ ઠેલા યાદ આવે. એ ધોમ તડકો છે, ક્યાંક દુકાન આવે ત્યાં સોડાની ઊભી રાખો ને.
અહીં કે સોડાની દુકાન હવે આડી નહીં આવે, ગામ આવે ને ત્યાં જ પી લેજે.
ખબર છે કે હવે ભર ઉનાળો છે, તો હવે ઉઘાડી ગાડી લઈને હું આવ્યા મારી બેનપણીના લગનમાં? હું તો છત્રી ઓડલો માંગ્યું.
એમ નહીં, ન્યા રાસ લેવામાં તો વાહાવરી નહોતી જોતી, હવે કે કરતર થાય. તો તો જામ્યું થયું બધી બેનપણીયું, સનેડો ને ટીટોળો ને સુખસુખ ગાડી ને ભલા મોરી રામાન, વાહાવરી નહોતી જોતી જરાય.
છત્રી કાગડો થઈ ગયા, પવને પત્તર ખાઈંડા.
હવે તને હંધુય નડશે, પવન નડશે, સુરત દાદા નડશે, ગાડી નડી. તારો જ ઉપાડો હતો કે આ ગાડી લઈને જાવી તી ઉઘાડી, પછી બેનપણીયું સામે હોશિયારી મારવા. હવે આવા ટાણે મારી માથે રાયડું નાખ.
આમ સીધું ડાસું કરીને હાંકવા માંડો ને, જયમાં છો કયું ના. મજા આવી ગયો પણ ઓલું રાસ કરીને, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા. હાય ભાઈ, હાય ભાઈ, આ દીકરીઓ વાળાનો જમાનો આવ્યો, દીકરાના બાપ ફરી ગયા વાકા. ભાઈ ભાઈ, ભલા મોરી રામા ભલા તારી રામા. હા, દુનિયામાં ગમે ત્યાં જાય પણ ઘરે પૂગીએ ને તઈએ શાંતિ થાય. તમને કહું, હાલો ને આ તડકાની આપણે વાં સોડા પીએ. જો વાં ભીડે લાગે છે, ઓલા ડોક્ટર એ પીએ છે ને ઓલા બેને પીએ છે. હારી આવતી હોય છે એની સોડા, તો જ ન્યા ભીડ હોય ને. શેરી પૂછું છું, તમારે પીવી છે? બાકી હું તો આ આયલી. ફાટે નહીં મોઢામાંથી, હા કે નાનો હોકારો ના કરે.
એ હા, એટલે.
એ ભાઈ, સોડા આપો ને. આ જાંબલી કલર, ના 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 ના, ઈ નહીં, ઈ નહીં. આ સ્ટ્રોબેરી વાળી આપો ને. આ બાજુ ઊભો ઈ એને જુડવા ભાઈ જ લાગે કા. હરખા ડાસા છે બેયના, ને સડિયું ને હરખું જ પહેર્યું છે. <laughs> ત્યાં કઈ સોડા જડતી હશે? સંતરું દોર્યું છે ને લીંબુ દોર્યું છે, તો ઈ બે સોડા જડતી હશે કા? ને આ બાજુ રેકડીમાં સ્ટ્રોબેરી ને ઓલું જાંબલી કલરનું શું છે ઈ? કંઈક દ્રાક્ષ જેવું લાગે છે ઈ હશે ને કાચી પાકી કેરીનું અહીંયા જડે છે.
તું મૂંગી રે ને, માણા તારા દાંત કાઢે.
દાંત છે ને કાઢે, અહીંયા જ રહું છું હું. આ મારી શેરી છે, આ મારી સોસાયટી છે, અહીંયા જ મારું ઘર છે. હું શું કામ શરમાઉં? ભૂંડા ઈ લાગે. હં. એ છટકી, સ્ટ્રોબેરીનું જ્યુસ દે ને. હવે ગરમી કંઈક ઓછી પડી, ગરું લીલું થયું.
મારે તા નથી પીવું, હું ઓલી બાજુ લીંબુ સોડા પી આવું. ભાઈ, એક લીંબુ સોડા આપજો ને.
અલા, મારી સોડાની ને મારા એવડા ઈ ઓલી બાજુ પીએ છે, અમાર બેયના થઈને 20 રૂપિયા દઉં છું હો. ના ખૂટતી હોય તો કેજો.
હા, તું સ્ટ્રોબેરી વાળી પીતી તી, મને કીધું કલિયો સાખો એમ, તો તો ઘસડ ભસડ પી ગઈ.
રૂપિયા દઈ દીધા છે, ઠેલા લઈને આઈ આવજો. ને ઘાયે ઘા પીને આવજો, કલાક ના કરતા.
એ હા.
ઓય માં, થાકી ગઈ, લગનનો થાકોડો છે. પાછા તો એમેય નથી કહેતા કે લાય હું ઠેલા ઝાલું.
ખોટા તમે ને આયા લગી ઠેલા મેં જ પુગાડ્યા, મારો તો એકેય ગાભોય નથી આમાં.
ઠેલા થોડા મારે ઉપાડવાનો હોય, મારી તો બેનપણીના લગન હતા.
પાણી ભર દે ને.
એમ નહીં, તમે મહેમાન છો?
ના.
તો એ રહ્યું ફ્રીજ, ઉઘાડીને પી લ્યો હો. અમે થાકી ગયા હોય, અમે માણસ છીએ. હજી આખા ઘરમાં હંજવારી પોતા કરશું, 3 દી થયા બંધ હતું તો. હજી આ ગાભાનો ઢગલો ધોઈ, વળી ખાવાનું ટાણું થાય એટલે તમે કહેવો રસોઈ કર. આમાં ક્યાં પૂગવું? ગાભા તો તમારે ધોવરાવા જ પડશે.
એમ નહીં, મારે તો બે જ જોડી છે, તે જાજા પહેર્યા. તે જો કેટલી દાણ બદલાવ્યા. અહીંથી જાવામાં, પછી માંડવામાં, પછી પીઠીનો પીરો, પછી જમવાની કુર્તીયું નોખ્યું, વરી સાંજીની સણિયા સોરિયું નોખ્યું, જાનના ગાભા નોખા, વરી આવાના નોખા. તારા જો પેલા.
ઈ હું કાંઈ જાણું બાણું નહીં, તમારે મારી મદદ કરવી પડશે.
કુંવારાને મારી એક સલાહ હે કે કુંવારા રહ્યો, બાકી આવું થાહે, જોયું ને તમે?